જી હાર્દિકભાઈ, આજે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે શું કહેવું?
આજે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે નડિયાદ શહેર અને જિલ્લા કોંગ્રેસ દ્વારા બાબા સાહેબની પ્રતિમાએ સમસ્ત કો- બધા જ કોંગ્રેસના કાર્યકરોએ ભેગા થઈ અને ફુલહાર અર્પણ કર્યા છે. બાબા સાહેબે જે આંબેડ બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન બનાવ્યું એ સંવિધાન ઉપર દેશ ચાલે છે. અને આજે ખાસ કરીને કહેવું છે, આ સંવિધાનનો રોજબરોજ ભાજપ આ સંવિધાનનું હત્યા કરતું આવ્યું છે, જેનો અમે કોંગ્રેસના તમામ મંડળો વિરોધ કરીએ છીએ. અને આ સંવિધાન તૂટે નહીં તેના માટે સમગ્ર દેશમાં બધાને કહીએ છીએ કે સંવિધાન તૂટે નહીં તેના માટે એક થાવ અને બધા ભેગા થઈ જે સંવિધાનને તોડવાનો પ્રયત્ન કરે છે આ ભાજપ સરકાર, એનો વિરોધ કરીએ અને સંવિધાન બચાવીએ. જય ભીમ.
જી ગોકુલભાઈ, આજે બાબા સાહેબ આંબેડકર સાહેબનો જન્મજયંતિ, શું કહેશો?
આજે બાબા સાહેબનો એકસો ચોત્રીસમો જન્મ જયંતિ છે. એ દિવસે અમે લોકો કોંગ્રેસ પરિવાર દ્વારા ફુલહાર કર્યો છે અને એક સંકલ્પ લઈએ છે કે બાબા સાહેબનું જે બંધારણ છે, જે અત્યારે એને કચડી દેવામાં આવ્યા છે, એને એટલો પ્રયત્ન કરીશું કે એને જીવિત રાખવામાં આવશે અને એમાં કોઈ જાતના સુધારા વધારા ના કરે અને જે લોકોને લોકોને હક મળ્યા છે એને પૂરેપૂરું રક્ષણ થાય એવી અમે લડત ચાલુ રાખીશું.